પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ જાણો છો અત્યાર સુધીમાં સીટે પહેલા શરૂઆતમાં ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરા જાહેરને પણ ત્રણેક દિવસ પહેલા અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીની અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતો છે કે જેમાંથી જયરા જાયની એમાં ધરપકડ કરી શકે એટલે હાજર જેમની ધરપકડ કરવામાં આવી છે અને એવા પ્રકારના પુરાવા જયરા વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાવી છે હવે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મોલવણી અમે કરવામાં આવી હતી ને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક છંદોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે અને એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરા જાયનો રોલ તમે જે પૂછો છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે બાત સત્ય દેખાઈ રહી નથી એક્ચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જયસિંહના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જયસિંહનો પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અચ્છા સલાતા કોણ કોણ સકળેલા છે જો કોણ જણા બાકી રહ્યા પકડે અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપ્યોની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલા આરોપીઓ હજી મળી શકે અથવા તેમનો પુરાવો અમારે વેરીફાઈ કરવા પડશે સર તત્કાલીન પીઆઈ ડીબી ડાંગરનો શું આમાં નિર્દેશકારી ભર્યો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું

પ્રાથમિક માહિતીઓ નિવેદનો કોલ ડિટેલ્સ એકબીજાના લોકેશન એકબીજાના સંપર્કો ને આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે અચ્છા સાહેબ આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો કોને વિડીયો કોલ માં બતાવી રહ્યા હતા વિડીયો કોલ ની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવવો પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છે આવતા વાર લાગશે ત્યાર પછી સ્પષ્ટ છે અચ્છા સર એવી પણ માહિતી છે જે દિવસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા

તમામ પુરાવા પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમન્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી ના સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે જયરાજ સામે કુટા પુરા હોય તો તેની ધરપકડ કરવી અમે પહેલા જણાવ્યું કે એસઆઈટી નું કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહે એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફરી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળ અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી કેટલા ડિજિટલ પુરાવા સાયોગિક પુરાવા અત્યાર સુધીમાં જે અઢાર દિવસ આજે થયા છે એસઆઈટીની નિમણૂક તેમાં સામે આવ્યા છે સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવે છે મેં પહેલાં પણ કહ્યું આજ પ્રશ્નોનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતોને પુરાવાને ધ્યાને રહીને કરવામાં આવે છે એ હવે ડિસિઝન લઈશું

કોઈ પ્રકાર પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવા પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી તમે કોઈના પણ નામ પૂછી શકો છો પણ અત્યારે હાલમાં આરોપીઓ